ડાયાબિટીસના દર્દીઓએ કેવા કારેલા ન ખાવા જોઈએ? ડાયાબિટીસ કંટ્રોલ કરવા માટે કારેલા ખાનાર દર્દીઓ સાવધાન, ક્યારેય ન કરતા આવી ભૂલ. ડાયાબિટીસવાળા ઘણા લોકો કડવા કારેલા ખાવાનું પસંદ કરે છે, પરંતુ આવા દર્દીઓએ કારેલા ખાતી વખતે કેટલીક વાતોનું ધ્યાન રાખવું જોઈએ. વર્તમાન સમયમાં બદલાતી જીવનશૈલીને કારણે ડાયાબિટીસ જેવી બીમારીઓનું પ્રમાણ વધ્યું છે. ખાવાની ટેવ અને દિનચર્યાને ડાયાબિટીસનું મુખ્ય કારણ કહેવાય છે. બ્લડ શુગર લેવલને કંટ્રોલમાં રાખવા માટે લોકો પોતાની ખાનપાનની આદતોનું ધ્યાન રાખે છે. કેટલાક લોકો શુગર કંટ્રોલ કરવા માટે ડાયટમાં કડવી શાકભાજી તરીકે કારેલાનો સમાવેશ કરે છે, પરંતુ ડાયાબિટીસના દર્દીઓ કારેલા ખાતા સમયે કેટલીક ભૂલ કરી બેસે છે, જેના કારણે શરીરમાં શુગર ઘટવાને બદલે વધે છે. ઘણા ડાયટિશિયન્સ અને ડોક્ટર્સ પણ કહે છે કે ડાયાબિટીસમાં કારેલા ખાવાથી ગ્લાયકેમિક નિયંત્રણમાં મદદ મળે છે. કારેલા બ્લડ શુગર લેવલને ઓછું કરવામાં અને શુગર લેવલને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. કારેલામાં કેલરી અને કાર્બોહાઈડ્રેટ્સ ઓછા હોય છે અને તે વજન ઘટાડવા અને ડાયાબિટીસમાં અસરકારક છે. જો કે કારેલાનું વધુ પડતું સેવન અથવા યોગ્ય રીતે ન ખાવાથી શરીર પર વિપરીત અસર થઈ શકે છે. જો તમે કોઈ પણ શાકભાજીને કાચા ખાશો તો પરિણામ અલગ જ આવશે. જો તમે તેને રાંધ્યા પછી ખાશો તો પણ પરિણામ અલગ હશે, કારણ કે શાકભાજી કેવી રીતે રાંધવામાં આવે છે તેના પર ઘણી બાબતો આધાર રાખે છે. તેથી જો તમે કારેલા ખાઓ તો પણ જો રસોઈ અને ખાવાની પદ્ધતિ યોગ્ય ન હોય તો તે ફાયદાને બદલે નુકસાન કરી શકે છે. જે શાકભાજી આપણે તેલ કે ઘીમાં તળેલી અથવા તળીને ખાઈએ છીએ તે ખાવામાં ખૂબ જ અવ્યવસ્થિત હોય છે. જો તમે પરંપરાગત રીતે કારેલાને ફ્રાય કરો છો તો તમારું બ્લડ શુગરનું સ્તર વધશે.
જો તમે કાચા કારેલાનો રસ પીવો ન ગમતો હોય તો તમે તેને લીલા સ્વરૂપે ખાવા માંગતા હોય તો તેને તેલમાં તળવાને બદલે તેને ઉકાળો. તેને પરંપરાગત રીતે કાપીને કુકરમાં મૂકો અને એક કે બે સીટી આપો અને પછી સ્ટફ કઢી બનાવો. તેમાં તેલ ઓછું લાગશે. આવા કારેલા ખાવાથી ફાયદો થશે. કારેલાને નાના નાના ટુકડામાં કાપીને તેના પર લીંબુ નાખો અને તેને સલાડમાં ખાઓ અથવા સૂપમાં પીઓ. ડૉક્ટર્સ પણ કહે છે કે જો તમને ડાયાબિટીસ હોય તો તમે કારેલાનો રસ પી શકો છો. તબીબો તેલમાં તળેલી કારેલાની ચિપ્સ તેમજ ખૂબ જ તેલમાં પકવેલી કાચી શાકભાજી ન ખાવાની સલાહ આપે છે.